વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. ખટકો રાખી વાર લે. એ વાગતે એટલો ટાઈમ થાય.
હા બાપા, આ વાંખી દીધું. આમાં વાંખ વાત તો લાગે.
અને હું લે હું કહું છું, બોગ્યાનો માથા કઈ હેઠ હેઠ તો આગળ ખેતરમાં
હા બોલ. હા, હું બોગાને માથે કરાવો તમે?
જાય, હું લેતા આવું જા. અ જુઆબાન કે અલ્લા લઈને ખેતર બોકા, હું દાડીઓ લઈને આવું જા. ઓ મજૂર લેતા હેઠ ગોમમાં બે ચાર. અને હું અને હું કહું છું, તાર બુનનો ફોન આવ્યો તો?
હા, આ તો જ ને. પણ હું કહેતી બોન કે દિવાળી જતી રહી.
હા,
બોન કે હું આવું હું આવું હું તા હજુ આવી નહીં, દિવાળી જતી રહી. બોલ બાપા.
પણ બાપરે કોમ ખાસ્યું હોય છે, હમણાં કોક પંદર વીઘા જેટલું વાયુ છે.
તે કાલે જ ફોન કર્યો હતો કે ભાઈ હવે એવું ને કે ફૂલેવા ને કોબી ને એવું બધું આવ્યું, બટાકા બટાકા એ દારિયો મેલે તો એ મેરા આવે એવું નહીં કે બાપા.
ઓવે ઓવે, એટલે
તે પછી હું એ કીધું તને મારે આપણા અલ્લા બલ્લા કટાય પછી ના તો હું ઓટો બોટો મારી આવું.
હા, તો પછી ઓટો મારીએ ના હોય તો બે દામ. હમણાં હું આઈ નહીં, મહિનો થઈ ગયો નહીં,
હું મહિનો મહિના ઉપર થવા આવ્યું બાપા. હું તમે દિવાળી જે મહિનો થયો.
મહિના ઉપર થઈ ગયો. છોરીને બાપીને હારું મળ્યું એટલે શાંતિ થઈ. હમણાં તને વરઘોડો કરાવી દો ને એક દોકાન તારો ગામમાં વરઘોડો નીકળી જાય પછી મને આનંદ મંગલ.
વાત સાચી બાપા. એ બાપા બુન ના તો શું હતું કે ઘરનું ખાલી વધવાનું જ હતું, પછી તો કોમ પોકા પાવ એટલે
હા, એ તો કરવું પડે ને તાન ભાઈ, બધું જીવન સંસારમાં બધું કોમ બોમ કરવું પડે.
વાત સાચી.
ઓવા
એ બુન તો બે અઠવાડિયે તો ફોન કરા આમાં.
ના હોય તો અલ્લર કઢાય ને પછી નીકળી ના તું હે જાય જો આપણને મળે ને ખટકાયા છે તમે. હા, ઉભો ના રહે પાછો, ચો વાતે ના વળી.
ના ના ઉભો રહું.
ઓવા હા.
હા
વહુ બેટા, અ વહુ બેટા,
હા બાપા,
વહુના તો વખાણ કરો ને એટલા ઓછા હે. કહું છું બેટા, ઓમ આવજે. હા, વહુના તો વખાણ કરીએ એટલા ઓછા. મારા કારોની વહુ તો આખા ગામમાં વખણાય.
હા બાપા.
કહું છું ખાવાનું બન્યું બેટા?
ઓ રોધી નાખ્યા, થોડા વાસણ હતા કે તમે ઉગસતી હતી એટલે.
ના ના બરોબર. અને
અને બાપા હું કહું કહું મારા બાપાને ઘેર મૂકું તો જઈ નહીં છે દિવાળી જીતી જીતી તો કહું આંટો મારવા જવો તો કહું મળતી આવું ભાઈના ને બાપાને.
તેવો હતો ને બેટા. અને કારું જોજો
એ તો ગામમાં જ્યાં હશે કોમથી કોમ.
કશું તે કારું આવે એટલે બપોર પછી તમે તાર જો, હતો નહીં હો.
હા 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 બાપા, તે લડો તમને ખાવા કાઢી.
હા લેડો, હા લેડો. કા કારું બેટું એ કારું હોય તો હંગાત ખાઈ લેવા લેડો.
હા
ભજી લેને ગિરતાર તો શકનો છે સંસાર, ભજી લેને ગિરધાર, આ તો હકનો છે સંસાર. સુનસા કાકા, એ સુનસા કાકા, આ મોસું તમારે લઈ જજો. પાન બાજી લે આજે બાજીશું બાજીશું ગાયમાં તાને હોજી. લે તું ખા, તને ખાઈ તું મને આટલું બધું પૂન મળશે. પૂન ખાય બે લે, ડો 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 લે લે ખા ખા, ખવડા ખા પણ દૂધ કાઢવા દેજે. કાઢા દે કા, થોડું ચામેલે જેટલું તો લેવા દે. ચા ના ખવડાય. પાલું લઈને આવું, પાલું લઈને આવું એમ કેવું તારું કશો વાંધો નહીં. હાલ જઉં અને મારે ઘેરથી હાલ લોટો બની કો તો ગમે તે લઈને આવું. કોણ લાવવાનું? કોણ લાવવાનું? સાગર દોન લાવ કે પાપડી લાવું? ખાલી કે, ખાલી કે. હા, ચવાનું ખવાતું છે ગોડી, ચવાનું ખવડાય ઝારા થઈ જતું છે. એટલી પતલી પતલી દુકાનોનું ખાઈ ખાઈને થઈ જાય. ચાર જ ખાવાની, સાર જ ખાવાની. જો કશો વાંધો નહીં, હું પાલું લઈને આવું બરાબર. ભાજી લેને કીર્તાર, આ તો કારુનું ભજન.
ના ના, ખાવાનું તો હું એક નંબર બનાવી તું, ભીંડોનું શાક અને ઘઉંની રોટલી. ખાવાનું તો બહુ મસ્ત બનાવ, પણ આ હવારોનો ભટકવા નીકળી ગયો હો. ના ના, કારું ને ખબર ના પડે કે ઘેર જઈએ. એ પાછો આયા.
છોડી દેજો શેઠાય મારા, ગજ નહીં વાગે તમારા.
આના ઘરે આના આખો દાડો પી પી ને આમ કામ ધંધો કરવો ને આ પી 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 કરવું છે.
બાપા રેવા દો કે.
હા, હું રેવા દે. ના ના, આ તો આ તો હું બોલે નહીં, આ બધા નાટક આદર્શ એટલા ડર.
શાંતિ શાંતિ રાખો ને યાર, શાંતિ રાખો.
હું શાંતિ રાખવાની લે, હું શાંતિ રાખવાની?
બાપા રેવા દો કે
હું એ રાજ બાપુ મારા તને હાવ લાગે. હા,
એ ના હમું તો બોલી મારા ઈ ઈ મારા ઈ
હું શું કહું બાપાને? બાપા રેવા દો કે હવે રોજનું છે, આજનું છે,
ના ના
તમે તો મારા ભગવાન હો.
હું ભગવાન? ના ના ભગવાન હતા આ ભગવાન નો છોકરો અલ્યા
ખાઈ લો કે
ખાવો નહીં બિસલા બોટલા પોરા ફટાફટ ત્રણની બસમાં ઘેર.
એ બિસ્તરા પોટલા નહીં કરે તું ને કરવા કરો.
રિટાયર રિટાયર.
ના ના પી પી આ આઈ જવું, પી પી આઈ જવું, કામ ધંધો કરવો ને આખો દાડો પી પી કરો, પી પી કરો.
બાપુ શાંતિ રાખો તમે.
શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉપર તું
પણ ખાઈ લો, હું જતી રહે. બસ પણ ખાઈ તો લો, મેં તમારા માટે ભીંડાનું શાક બનાવ.
ઉપર નથી ખાવું,
નથી ખાવું તો પડી રહો, પેલા ખૂણા પડી રહો
નથી ખાવું તું ફટાફટ
બેટા.
ઘેર.
પણ હું તો
એ તો ઉતરશે એટલે કઈ લે. પણ હવે આને બોલવાનું ઠેકવાનું છે, બોલવાનું ઠેકવાનું છે.
તમારા માટે હું ભાવે એવું શાક બને, રોટલી બનાવી લો હેડો.
હો સાહેબ ઘેર ઉપર
હું આને મારો એમ નહીં મોના, એમ નહીં મોના,
પણ બાપા રે બાપા
ના
એમ નહીં મોના.
રેવા દો કે બાપા
ના ના અત્યાર સુધી કશું
ઉપર તું ઉપર તું ઉપર.
ઉપર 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 ઓય રોટ ઓય વાત કર બે
બાપા રહેવા દો કે પણ
તું બેટા કર મજા. લે લોકોની બાયડીઓ જો ના, બાયડી તો જો, આના સંસ્કાર તો જો.
આનું છોકરું છો, આનું છોકરું છો બાપ.
તો તારું જો ખબર, મારી વાત ખબર. આ લોકોની બાયડીઓ જો અને આ બાયડી જે મળે લ્યા ના, એના સંસ્કાર તો જો. આટલા દાડે તું દારૂ પીવી છે, આ આજ સુધી એના પિયરમાં આજ સુધી એને કશું કીધું છે?
હાની ગયા તે, હાની ગયા શિવરી અરે મને
મને બે શાકર ભાગવત જેવું અંતારે બેહવા દે મને.
ઉપર તું ઉપર ઉપર હાલ પીસા પોટલા ઉપર લે
પણ
એ હમ
પકડ તારું છે બે વાહન તારો લઈ જા ઉપર.
મારા નહીં
છૂટકું મારે લેવું. હા,
ખોટું, મારા મા બાપને બાપને ખબર પડશે તો નોટ થશે, સમજો.
ખબર બેટા,
તું તો તું તો મા બાપ ને વેચી ફોનથી રાખવાનો ડાયલોગ બોલો દે.
બેટા એટલે ઊભો રાખ.
તાર મા બાપ ને વેચી ચના ખાઈ જવી.
એ તું બાપા હવે ઝપી જા, ઝપી જા. ના ના ગોમની પબ્લિક જોવા માંડી. ના ના તું તો મારો છોકરો છે કે મારો દુશ્મન છે? ના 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 આ બધાના છોકરા જો લે કોમ કરે, નોકરી ધંધો કરી અને તું હવાર પડીને આ નીકળી છે, આ રેડી ના આવી ગયા.
હું શું શું જોઈ તું લેખાં કર ના ઉપર હોબળી બાપુ બોલ બોલ કરે ઇજ્જત ના ભવાડા કરે હોબળી વાલ લેખાં કરતો.
જો બેટા તું
પણ તમે આ પીવાનું મૂકી દો કે હું એમ કહું છું.
મારે કશું બંધ નહીં થાય. તારું થોબરું જોવું મને તારું જ યાદ આવે, બીજું કશું જ નહીં.
બાપા હું છો જય મારા બાપાને ખબર પડશે તો.
હો બેટા,
તું તાર જો જવું હોય જા, મારા ઘેર નહીં, તારો પગ નહીં.
બેટા ઓમાં બેટા એનું મગજમાં ના લાવે બાંધા લે. જો બેટા તું બે દાડા પિયર જવાનું કહેતી હતી તો બે દાડા પિયર એ તો બે દાડા
પણ બાપા હોય કોણ કરશે પછી તમારું નીનું?
નોટ બે દારા, ઓનલી ફોર આજીવન.
તું જાણે લે, આમાં તપેલું બોડાનું મેલ હમણાં ગોબો પડી જાય.
ઉપર તું મારા છૂટા બાપા શેરા લાય ને લગાવવાના હું પટાઈ દે.
પણ મને પણ હું પણ તમે બાપા
હું આને જોઉં ને હું આને નહીં આવે.
બે દાડા બેટા તું ઘરમાં જજે.
પણ હું હું બસ તમારું હોમું નહીં આવું બસ, પણ મને હોય રહ્યા તો બાપના ઘેર મારા બાપાને ખબર પડતો હું.
મારા હમું નહીં તો કન હમું દે.
તું ઓમાં ઓમાં
જો દોઢું બોલે છે કન નહીં, હું તમારા હમું નહીં આવે. હા, તું ક્યાં શાંતિ રાખો.
આ બાજુ આ બાજુ આ બાજુ તું આ બાજુ આય, આ બાજુ બે. તું બેટા બે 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 હેડે ખબર નહીં પડતી, બોલ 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 કરી. અને બેટા તું તાર બે દાડા જા, એ તો હું બે દાડા પછી લેવા આવે, બરોબર? તું બે દાડા રહી રહી શાંતિથી આવજે.
નકર નકર તું તાર
અને બેટા બીજી કોઈ વાત ના કરતો હો.
વળી પાછી ના આવશે હો.
શું કીધું? તું બોલ્યા કર, પડી રે, લે ઓઠી હોઈ જા, લે તું જરા કા ભાઈ બે સબ હોઈ જાય હું જા.
હા, શું કહું બાપા,
ના ના રેડી રેડી નેકળી જો અહીં.
નો મારા ઘેર આવી ને
હા બેટા બે દાડા પછી આય લે. હો હા
હા
મારા જેવો કોઈ ભૂંડો નહીં, ભૂંડો.
લે આજે તો બસ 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 પડી રે ને.
અલ્લર તો પતી ગયું, ચારે લાયો વાટી ધ્યાન નાખી દીધી. હા તો આજ તો હે ને ઉનાઈ જતા દે, અમન કોમ પતી ગયું શેતરનું. બુન ચેનની સંભાળતી છે.
ભાઈ,
હા હા બુન આઈ. હા હા હારું, તું તો આવતી જ નથી આઈ.
વાહ કેવું ભાઈ, સારું હે ને? તાર હવે તો મારે કામ છે એટલું તને ખબર નહીં.
હું આજે જોઈતા એમ કહું, અમક શેતરનું બધું કોમ પત્યું હોય ને તે આજે બાપાને કહીને હોજી કહું નીકળી જઉં, ઉનાઈ કહું એક દાડો રહીને આવતા.
હા ના ના, તું બુનને યાદ કરે ને બુન ના લેહેર બાપા છો બાપા
હા બાપુ શેતરમાં જયારે ચેરી આવે.
લેહેર ઘેર હેર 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 તબિયત હારી હે ને?
અરે મને ખબર હે, હવે હારી જ છે ને તાન, તમે તો ખબર પૂછતો નહીં બુન.
લે તને મળવા માટે હું તો આવ્યું ખાસ.
હા ચોકલું
ઓલે ખાટલો બહાર લાય. થાકી જ હું તો એવી થાકી ને.
રોજ યાદ કરું બુન તને હું.
એવું તાર હું યાદ નહીં કરતી હોય પહેલા?
તાન ફોન જ બે ત્રણ દાય ઉપાડી તું.
ફોન તો મારા જોડે શું હોય તો હું એમ કે ને મારે ખેતરમાં ખેતરમાં બાપા ક્યારે ગયા?
બે બુન પાણી લાવું. બાપો ચેરી આવતા છે.
એવું
લે
બાપાની તબિયત સારી છે ને?
હો અને જેવું બને એવું કરી
બનેવી કોઈ નહીં તો હવાર બાપડા જતા રે નોકરીએ તો હોજે આવે.
અને બુન બને કોક એવું હંભરી હું એક પીવા. સાચી વાત?
હા ના ના, એ તો કોઈ દિવસ બાપા હાથમાં નહીં. આમ આમ પીવાનું તો પીધેલું એની બાજુમાંથી જાય ને તો એ આમ હટી જાય. એ તો હાચું, એ તો હવારના નોકરીએ જતા રે બાપડા, તે હોજે આવે જ છે.
હા હા તો કઈ ના, આ તો વાત મળી હતી મને એટલે.
ના ના, તને વળી કોણ આવી બધી વાતો કરો?
અને ફૂલોજીને એવું કરી.
હા મારા અમારા સસરા તો ભગવાનનો માર, એ તો બસ મજા કરે બસ.
હમ
ઓ આ તો એ હોય જ કીધું કે તું જતી આય બેટા, જા કચ એટલા દાડાથી જઈ નહીં તે.
અને કોમ બમ પતી ગયું તમારું તો? આ ફુલેવર ને એવું બધું હતું?
ના બાકી એમ તો થોડું બાકી બાકી. હા
હમ
આવો આવો તાના માર સોરી
બાપા, હા,
આઈ બાપા બુન આપણે યાદ નતા કરતા.
હા વાળે સંભાળી હતી તને તાના.
તમે ચમ બાપા આટલા બધા હુકાઈ જાઓ? ખાવાનું રાખો કા.
આ ધોળા ધોળા જો ને ગવાર કાઢીને હાલ આયા. અને
જો બાપા પોની હો,
ઉનાળામાં હાડી અરખાઈ છે, ગવાર બવાર હાળો થયો છે. ઓવા હા.
પોની હો.
અને હવે ના હોય તો હું કહું બાપા, ભાઈનું ગોતીને કરવો કે હવે લગન બગન કરો એટલે આ તમારે ખાવા પીવાના આજે તકલીફ દાડે ના પડે.
હમ
હું હતી તો હતી તો હું.
એટલે શંકાપાન વાત કરી હતી, એટલે એક કન્યા જોઈ છે તે હરી અરખાઈ આવી જાય ને તે આ ચલું આ ગોમ કીધું કને જોઈ છે કન્યા, તો એને ના હોય તો ઉનાળામાં જો ખરખાઈ આવી જાય તો ના હોય ઢોલ ખખડાઈ દઈએ.
હા
હાવ ઉનાળામાં ઢોલ ખખડાઈ દઈએ.
હા, અને સારું સારું. અને હું કહેતી હતી બાપા, તે કોઈ રોધવાનું હોય તો હું રોધું
હા ના બનાવી જાય ને ઓને.
ના ના
એવું?
ઓવા ઓવા ના હોય ને
હવાએ વહેલા કરીને જ જતો.
હા, હું હું તો નહીં, મને તો ભૂખ નહીં, હું ખાઈને આવી હતી હવાર નાસ્તો ને એવું કર્યું.
થોડું ખાઈ લે હેડો, ખાઈ લે હેડો. એવું છે? હા તો પછી ખાજો હેડો. હા હું ના હોય તો ખાઈ લઉં. હા
આ બાપા બે બુનના જોઈ વાત કરી
હા
એ કરીને એવું બાપા જોજો કિચનમાં
તારે તારે નહીં ખાવાનું કિશન?
એ હા.
ખાઈ લે જા તું.
ખાવ શું બુન, આમાં શાંતિ ખાવાનું જ છે કે આમાં બાકી?
એવું સારું, બેસ માર ભેગો બેસ ને વાતો કરીએ, ઘણી બધી વાતો કરવાની. ભાઈ બુન કેટલા ટાઈમે મળ્યા છે ને આપણે તાને.
બુન મને કોક લાગે તું હાથ ચૂકલી એમની માં જ આવી મળવા.
હા, હું હાસ તો તારી યાદ આવતી હતી, મેં તો લાઈ ભાઈને ને બાપાને મળતી આવું એટલે આવી હું તો.
તાના ઠેલો બેલો કોઈ નહીં?
હા, એ તો એ તો મારા હોય કપડાં પડ્યા હોય તો એટલે હું નહીં લાવી ભાઈ, એટલે નહીં લાય.
હા લુગડો હા તો કઈ
હા, ચું કહું હું. હારું યાર, હું પેલી મારી બેનપણીને મનથી મળતી આવું. હા લે.
હા હમ મને લાગતું નહીં. વાત વાતમાં હસાનારી મને જ હારતી નહીં માર બુન. કોક દારમાં કાળું છે મને લાગે. માર ભાઈબંધને ફોન કરવા દે કઈ એ વાત મને જણાવશે.
હવે ઠરીને બેઠા ને. ના ના કૂદતા હતા આ હવા પર ઉપડી જશે. આ રેડી ના આવી ગયા. કરવું પડે છે ને હવે બધું હાથે કોમ. કીધું તો લે સુધર, લે સુધર, આ પીવાનું ઓછું કર. બેહી ગયા આમ કરીને.
બાપા બોલ્યા કે બેહેરો કંટાળો ના કરે છે ને,
હું બેહી રહ્યા? ના ના પેલા કીધું તાને બેહી રહ્યા હતો. આ દારા આવત, આ દારા આવત, લે આવત. આ હાથે રોધીને ખાવું પડે. ના ના પેલી બાયડી હતી તે ટાઈમે ખાવાનું હાલતી હતી.
એનું નામ ના લેશો.
હું એનું નામ ના લેશો?
બીજી વાત કરો તમે.
બીજી વાત કરો. ના ના બાપનું કેવું તો માનવું નહીં. અને આ નેકડી જરા રેડી ના આવી જવું. અત્યારે બેસી જાય છે આમ ચાડિયાન જીમ.
ખાવાનું બનાવ્યું?
હું કંકોળો ખો
ચમ
ટાઈમે રોધીને હાલતો તાને નતા ખાતા ને હવે હું ખાવું છે?
તમે યાર વરી વરી કર આવશો નહીં, એનું નામ ના લેશો.
હું વારી વારી ના ના બાયડી હારી હતી લ્યા. હું કહેતો કે સુધર લે બાયડી હારી સાથે આપણે રોધીને ખવડાવો, આ જતી રહી. આ તો તો વાત નહીં કરી.
હું કીધું તું તારો
ના ના હું કહેતો તો
એ તો પી જતો તો પાલું મારી જતો બધું બોલાય તાન પછી એવું ના હોય. પછી રીરી ચરે ચરે ના બેસવાનું હોય.
ના ના જે તે બોલી નાખ્યું બાયડી. કીધું તો કે સુધરી જો સુધરી જો, હજુ કહું આવો સુધરી જો. ના ના અને આ એમ કર હવે લઈએ તું જા બાયડી તારી
હું ચોય જવાનું નહીં.
તા હું જાય
હું જાય તે એના આપ ઘરે જશે તો આવશે, એને કોઈ નહીં પડી રહેશે ને બાપાની કન તાન
ઓ લ્યો ઘરે જ એના હશે તો હશે. ના
ખાશે ને આખા નાખા ખાશે કન તો
તો તો આ હોય કે ના હાથે રોધીને બનાવવાનું એ સારું લાગે લે, સારું લાગે લે. હેડ ઈકન જઈએ આપણે બે જણા.
ચોય જવું નહીં. વીસ રૂપિયા છે મારે પાલું મારવા જવું પડશે.
હમ જો હજુ પાલો લે, પાલો ને આકરા છે હજુ વીર લેવા છે. તું લે હેડ જે મારા અંગર હેડ વી આલુ.
મારે ચોય આપવું નહીં.
તું લે હેડ મારા અંગર વી આલુ છું તને હેડ
તો આ ચકલાને ચેલા ફોન કર્યા, એ કે ફોન ઉપાડતો નહીં. અને હું આખો દાડો મારા જોડે વાતો કરે, નવરો હોય એટલે. આમાં બુનનું પૂછવું તો તે વળી ઉપાડતો જ નહીં. બે ફોન કર્યા, જોઈએ કે ઉપાડ્યો નહીં.
જો ભાઈ.
હા બુન આઈ જઈને આઈ તમે પણ જોઈ
હા આઈ. હા, જઈને આઈ, જઈને આઈ મારા બેનપણી જોડે.
તે ખાવું નહીં?
ના, નહીં ખાવું. બાપા એને તો એ ખાઈ લીધું.
હા હું તો ખાઈ લીધું, બાપાએ ખાધું.
હારું, શું છે બાપા?
બાપા ઘરમાં હશી.
એવું, હારું હારું.
હું
લે.
બાપા તમે ચમ આઈ?
તું બોલે જ નહીં, તું આજે બોલતી નહીં છે તારા બાપુ બોલાય.
પણ પણ બાપા તમારે હોય શું લઈને આવવાનું હતું ઈવોને?
શું થયું? આઈ બેહો બેહો.
તારે બોલવાનું નહીં આજે, બાપા બોલે તારા.
હા
પણ અત્યાર સુધી મેં એક આટલું.
આ અત્યાર સુધી તું બોલી નહીં એટલે જ આ બધું થયું છે. ના ના બોલે
હું થયું બોન?
હા, કઈ કઈ નહીં
હા હા
બોલે બોલે તારા બાપા બોલાય.
બાપા, ઓ બાપા,
બાપા, રેવા તો
તું આજ બોલે ને કોઈ.
હા આ આયા બનેવી. હા
અલ્યા આવો, કેવું છે?
જય શ્રી કૃષ્ણ.
હા, રામ રામ.
ઘણા દાડે આયા.
પોની આલે.
પોણી લાય, પોણી. અલ્યા પોણી લાય. તાના ઘણા ટાઈમે ભૂલા પડ્યા કહું.
ભૂલી જા બાપા, પોણી આલવાનું.
પરવું પર પરવું પર ભૂલું પરવું પર બેહો.
હા, હું થી પાછું ગયો?
કોમ એવો કરી એટલે ભૂલું પરવું પર. અત્યાર સુધી તો જો તમારે કશું કીધું જ છે, પણ આ તો આજ આવવું પડ્યું.
કરું પીઓ પીઓ.
આવો
આ તે બધા હાના ઈસ્કારા છે. હું થી સોરી?
હા, ખાઈ નહીં.
હા
અરે ને ના ના તમાર જમાઈ કેટલો નાટક કરી હી.
હા,
શમું થયું?
તમારે સોરી વાત નહીં કરી તમારે?
ના
હું સા?
હું નાટક કરાય
હા,
કહું નાટક નહીં કર્યા, એમને આવી છે, એમને રિહાઈને આવી છે.
હું કીધું તું જા, એટલે જાબુ છે.
જડબો લાલ થઈ જહી તમારા મનમાં. હા, બોલતા નહીં એટલે તાના કોણના પટ્ટા લાલ થઈ જહી.
આ બાપા
તું એ વાત નહીં કરી.
કશું કીધું નહીં બાપા,
તાના
એ ખાલી જવાનું કીધું છે. કો જા. એમાં એમાં તો આ તો ડોકલા ભરીને ઘેર લુખવા લેવા પડે પૂછજો.
હવે વધારે હવે વધારે બોલે નહીં.
અરે એમાં કીધું છે કા?
ના ના એ હો મને હવે કહેતાય શરમ આવે.
બાપા, આ બુને તો કરતી કે આપણે કીધું નહીં કશું.
હા સોરી ચમ ના કીધું આ બજાય. તાના
પણ હું કહું બાપા એમ કેજો આખી જિંદગી મારે તો રહેવાનું ને તમને લોન કઈ હું કરું એમ કે તમને.
પણ કેવું તો પડે કે આવું થયું. હા
ઘર સાથે વાહન ખખડા કોઈ કજિયા રોજ ના કરવાના હોય. તાના
આ પેલા વિજ્ઞાના વાદે ચડ્યો છે. ના ના પીવા ચડી ગયો છે.
હા,
ઝાપોટો હોય હમણાં મહેમાન છો ને હમણાં હાલ જ હમણાં એકી ઘર
હેરેણ પેલો વિજ્ઞો
બીજો મરે તો હું મરી જાઉં.
ભાઈ એ પીવા તો તારે તો પીવાનું આવે.
તમારું આખું ઘર ફેરાઈ જાવ પીવાના લસણે ચર્યા હોતી.
પીવી છે અરે
આ નહીં કેતા પીવી.
ઝાપોટો મંડે પછી હમણાં
આ આમાં સુધરો લાગી સુધરો.
બાપા રેવા દો કે બાપા હવે.
મારે તો ઇજ્જત ના ભવાડા કરી નાખ્યા ગામના જનાય ગામમાં
પણ
માં બુનને પાછા એમ કે
જનાય.
સારું
તમારો ઠેકોણ હશે.
સમજાવો કોક સમજાવો.
આ નાટું પહેરીને આવી ગયા પીવો તમે, નકર ચેવા શર્ટ પેન્ટ પહેરતા હતા.
તાના સુધરો લગાડ સુધરો.
અને આ બુટે જોજો ચેવા પહેર્યા.
ભાઈ રેવા દે કે ગમે એમ તો તાર બને ગયો.
બુન તું બોલતી નહીં, તને ખબર નહીં પડતી.
હતા ઊંધી કશું હું તો કઈ કઈ થાજો કે લે સુધર લગા સુધર, આ બધું ના સારું.
તમે કશું કહેતા નહીં. તાના
ના ના આ પેલા વિજ્ઞાનો ફોન આવશે એટલે બે જણ આ નીકળી ગયા.
બીજે કશું નહીં કહેવાનું.
અજા હમણાં હમણાં
થાપા આવ્યા હોય હમણાં હાલ હમણાં.
હવે તો મારશે જ ને વખત એટલે.
તાના
આ તો હોભરો, આ તો આ તો તમારી સોરી હારી છે તાતા સુધી તમારે વાત નહીં કરી અને
તે ઓક હોય તને જ કે ને
આ પીવાનું ઓછું કરો ને, ઓછું કરો પીવાનું
એટલું પીવાનું.
બંધ કરો બાપા, છૂટું લઈ લે પાર આવે.
બંધ કરો.
આ આ ઓન અંગાત નખાય
તાના હું
હોભરો
બાપા.
ભાઈ ક્યાં તું આવ
આવું તો અહીં શીખ્યા છો, આવું તો અહીં શીખ્યા છો,
હું તમે બાપા હું જોઈને નાખી હતી બુનને.
હોભરો મારી વાત,
જમાઈશો કે જમશો?
મારી વાત હોભરો.
તાના હા આ તમે કશું બોલતા નહીં.
ભાઈ આ બાજુ આવો, આ બાજુ આવો, બેહો તો ખરા.
બાપા રેવા દો કે પણ
તમે બે બૂટ આલો કે ખબર પડે.
જો હોભરો, હવે હવે એ બધું હવે દારૂ પીવાનું છોડી દીધું. હવે આટલી વખત મોકલો, હવે આવી જફા નહીં થાય.
કશું ના એમ ના મોકલાય, વાત કરો છો તે.
બાપા ના સોરિયા ના સોરી સુધરે જ નહીં
કે કે લે મારી આબરૂ જાય છે કે કાકા હવે હું નહીં પીવું, હવે નહીં થાય,
અને હું
બાપા
બાપા. આ તો એક જ દાડો દારૂ બંધ કરી દીધા તો પોકી જાય પા હડ.
હવે નહીં થાય, હવે નહીં થાય સાહેબ.
નહીં એ છૂટું જ લેવાનું છે ફાઇનલ.
બુન છૂટું જ લઈ લે, આપણે પાર આવી જાય.
પણ બાપા છૂટાની ચો વાત કરો, મારે નહીં છૂટું લેવું, મારે હો જે છે હું તો પડી રહે તો કર.
બુન આ દબો ન પડી રહેવાનું,
હવે એ તો
હવે
આ રોજ રોજ ઝઘડા કઈ નહીં આવતું રહેવાનું.
હારું આમાં નહીં એ રસ્તા નહીં જવું.
આજ પછી જો ભાડ્યા છો ને પીતા તો દોત ઊંધી ખેંચી લ્યો.
બાપા રે
તાને હું
એ બીજી શિક્ષા હું આલે હવે, બરોબર? હવે હું કહું છું મોકલો હવે, બરોબર?
અને બુન તું હમણાં આટલું બધું જુઠ્ઠું બોલી તું
જાઓ
તું ઠીક છે કે
વાતમાં
અલ્યા
એમ કયો માર બુન હારી છે તે હજુ અમને કીધું નહીં આવું, ના કઈ ઈ પોકત ભાગવા માર બાપો ને બે
ના ના લે આટલું તો
લઈ જાઓ હવે ભાઈ, તમારી શરમમાં કોઈ બોલતો નહીં, નકર ભાઈ મારું મગજ ગરમ થશે ને તો મજા નહીં આવે ભાઈ.
લગી ખબર પડતી નહીં.
પોપટ પોપટજી હું છોકરા સમજાવું છું, હવે આવું થશે નહીં.
હા હા
અને હોભર
અને આજ પછી થવું ના જોવે, થશે નહીં.
આ તો બાયડી હારી છે કે હજુ હોય એને વાત નહીં કરી કે એ કે મારા ઘરવાળો પીવે છે. લગીર વિચાર લે વિચાર, હવે બોલ્યા વગર લઈને હેડવાનું કર. માફી માંગી લે.
મારે કહેવાનું બધું.
લેડો
અલ્યા લાઈન લે, લાકડી લેતા ઘરમાં જા.
જોડો, હવે તૈયાર થઈ જાઓ.
સારું હવે બાબા મોકલો હવે ચાર દાડા.
હું બાપા મોકલો.
હા જોડો, લુગડો બુગડો તૈયાર થઈ જોડો.
આજ પછી એ બધો ધંધો બંધો છોડ દેવો, તાના કોમ ધંધો કરો.
અને હું ગમે તે કોક કે
પીતો
દેવો
તો મને તરત કહી દેવાનું તારે.
સારું જોડો.
આ તમારી શરમમાં મારા બોલાય એમ નહીં, નકમણા હાલ હમણાં જરબો લાલ કરી નાખું.
એક પાલું મારી મેં તો ગમલે જણાવી દીધું.
તે ના મારીએ પાલું
સારું
લાઈન લે,
ના જાને કોમ.
બસ
ઓ બોલ ના ઓ ના વાળી હમણાં.
પણ મેં ચો કીધું જ છે કોઈ, મેં તો મારા
બાપા આલો ને બે ચાર.
એ તો હું હારું પાલું પીને કશું બોલતો નહીં, નકર બીજે જઈએ તો મારી મારી તૈયાર તોડ નાખે.
બસ બંધ કર લે, બંધ કર.
હા ના મારો અમાર બુનને પા
બોલ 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 કરી, આ ખબર નહીં પડતી.
બોલતા આવડી ગયો.
આ તારું ઘર નહીં લે, તારું ઘર નહીં.
અલ્યા લાઈન લે, લાકડી લે હમણાં હાલ હમણાં નહીં અટકો જુદો થઈ જતો.
બાપા.
એમ બોલે તાર નહીં જવું રવા દે.
લેડો ભાઈ હું જાઉં.
ના નહીં જવું રવા દે.
ના ભાઈ, મારે તો ગમે એમ તો મારું ઈ ઘર ઘર છે.
લેડો લેડો
લો બાપા હું જાઉં, આવજો.
વે ભાઈ આજ પછી જો હિસકાળો થશે ને
હવે નહીં થાય,
પોત મોણે આઈ લઈને છૂટું થઈ જશે ભાઈ.
મુજ મિલવાય એવું તો છે.
હા
હવે હવે નહીં થાય, હવે સુધરી ગયો છે.
લો.
લેડો અરે હેડો આગળ હેડો હવે.
ગામમાં જો ચર્ચામાં ના આબા જોવી. અને હું પીતે શીખ્યા છી પાછા.
વાત સાચી બાપા. આ તમે હું જોઈને તાર નાખી હતી કને.
અને હું જો ને હું કહું એ ભાઈ હાળા છે એટલે છોકરો હાળો હશે તાના. આ નહીં ના નાક રાખાઈ નહીં નાક રાખાઈ માર્યા તાના.
કેવ કેવા સી જમાઈ? હા મિત્રો કો કહી દો. હા આના ખોરતા આવ્યો કયો
હા આવું બધું થતું હોય છે એટલે એવા તો નહીં ખોરતા, પણ એવા પાછળથી થઈ જાય છે. હા ઓવા એટલે જોજો આવા લોસા ના પડી તાના.
પાછળ.
અને સમાધાન કરવામાં જ મજા છે. હા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.